અત્યારમાં ચા નથી પીધી ને તે મજા નથી આવતી. હે લ્યા, ચા બની કે નહીં? કેટલી વાર છે?
એ હજી ચા નથી બનાવી. ચા ગાળવાની ગરણી તૂટી ગઈ. લાવો પૈસા, ગામમાંથી લઈ આવું.
ના રે ના, તું ચા ગાળવાની ગળણી બદલે પાણી ગાળવાની ગળણી લઈને આવ્યો હોય તો?
પણ મેં તમને કીધું કે ચા ગાળવાની ગરણી લાવવાની છે, તો થોડો ઊંધી વસ્તુ લાવું.
ના રે ના, તારે તોય ગામમાં નથી જવાનું. હું ગમે એને હારે વસ્તુ મગાવી લાય.
પણ તો તમે ચા ગાળવાની ગરણી લાવી ગયો, બીજા થોડા આપણને ગરણી લાવી દે હે.
તું મને હું સમજે? હું 500 વીઘાનો માલિક છું, મને કોઈ કામની ના ન પડે.
તો મને ક્યાં વાંધો છે? હું તો ખાટલે બેહું.
હે?
એ બાપા!
ખાટલે નથી બેહવાનું, વાડીનું કેટલું કામ છે, જા.
એ ચા પીને પછી બધું કામ હું કરી નાખીશ.
હે, કેવો આવે છે? એની હારે સા ગાળવાની ગળણી મગાવી લાવ. હે કે હા, કઈ બાજુ જા?
પાણી ગામ બાજુ જાય છે તો ગામમાં જ જાતા હોય ને. એ ગામમાં જાવ, શું છે?
એ તો હલે ને, મારી હાટુ એક સા ગાળવાની ગળણી લેતા આવજે ને.
એ બાપા, તું હું કાંઈ મને પગાર આપે કે હું તારું કામ કરું?
આ પણ તું ગામમાં જા ને એટલે કહું.
એ ગામમાં જાવ છું ને તોય તારી હાટુ ચા ગાળવાની ગરણી નથી લાવી. હું કાંઈ તારો નોકર છું? ઓય બાપા!
એમાં દાંત હું કાઢે?
તો તમે કહેતા હતા હું 500 વીઘાનો માલિક છું, મને કામની કોઈ ના ન પાડે. કે હાટે કઈ ના પાડી દીધી ને?
આ તે ના પાડી દીધી, ના પાડી દીધી, એમાં શું થઈ ગયું?
એ આમ થોડું હાલે? તમે 500 વીઘાના માલિક છો.
આ તે?
મારી પાસે 500 વીઘા જમીન હોય ને તો અહીંથી ગમે એ હાલે ને એ બધાને મને બોલાવતું જવું પડે. બધા એમ કે કેમ છો માણસ ભાઈ?
એટલે એવું તો મને ગમે, પણ કોઈ મને ગમતું જ ના ને, શું કરવું કે લે.
તો પણ મારી પાસે પ્લાન છે તે બધા તમને નમીન હાલે તો?
હે, ગમે તો તો મને ગમે જ છે ને.
તો અહીંયા દોરી બાંધી દેવી, પછી તમને બધા નમીને જ હાલવાના છે ને.
પણ અહીંયા રસ્તામાં થોડી દોરી બંધાય.
પણ આપણે કહી દેવાનું, એમ તો કપડા હુકવવા દોરી બાંધી.
આ એમ થાય લે.
તો એવું દોરી બાંધી દો.
જોજો, હમણાં મને બકુડો, મમરાભાઈ, કેહો, જમરૂ, અમતો બધા નવીન હાલે કે નહીં?
યા બળદા, દોરી બાંધી દીધી.
વાહ ભાઈ વાહ, સારો પ્લાન બનાવ્યો. હું આવો પ્લાન બનાવતો હોય ને તો મારે મારા જ ખાવા પડે.
હે, પણ હવે મારે ખાટલે બેહવા કેમ આવવું?
નવીન વિયાર.
ના રે ના, હું તો તમારી વાડીએ કામે રહેલો છું, હું થોડો તમને નમું.
આ તો તું કેમ ખાટલે આવી?
ઉભા રહ્યો.
ઓ બાપા, ઓ બાપા, એટલે જો તો ખરો, મને વાગ્યું.
તો પણ મારે ખાટલે કેમ આવવું?
આ પણ નવીન વિયાર એમ તો કહો.
ના રે ના, હું તો નમીન આવીશ જ નહીં, તમે જોવો હમણાં. યા.
હે?
ઓય બાપા!
તું અહીંયા નવીન ના આવ્યો તો બીજા થોડા કોઈ નમશે?
પણ બધા પાસે મારી જેવું મગજ થોડું હાલતું હોય.
આ ઈ હાસુ તારું. હે, બકુડો આવે છે.
હમણાં જોઈજો, ઈ નમીને તો હાલે કે નહીં?
ખુશ રે, ખુશ રે.
એ હું તો ખુશ જ છું, એટલે તો જોવો ને પેંડા વેચવા આવ્યો.
હે, શેના પેંડા વેચવા?
એ લીંબુ ચમચીની રમતમાં મારો પહેલો નંબર આવ્યો. લ્યો પેંડા ખાઓ. હાલો, આપણે લીંબુ ચમચીની રમત રમવી છે. ઓય બાપા.
હવે હું 500 વીઘાનો માલિક અને લીંબુ ચમચીની રમત.